The way Arts and Science College Mo. મુકામે મફત આંખોની તપાસ અને મફત ચશ્મા વિતરણ કેમ્પ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા અને ડભોઈ તાલુકા શાખાના સંયુક્ત ઉપક્રમે એનએસએસના સહકારની આખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડભોઈ પ્રાંચના ચેરમેન ડોક્ટર બીજે મંત્રી શ્રી પ્રોફેસર અશોક આચાર્ય શ્રી પ્રોફેસર સુનિલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરાવ કેમ્પના ઉદ્ઘાટન કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંત પટેલ ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેન શાહ કારોબારી ચેરમેન તેજલબેન ઇન્ડિયન રેડ રેડક્રોસ સોસાયટીના સિનિયર મેમ્બર પત્રકાર યુસુભાઈ ફાતિયા ખાસ ઉપસ્થિત રહ્યા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડબોઈ બ્રાન્ચના ચેરમેન ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સાહેબ જણાવ્યું કે રેડક્રોસ સોસાયટી ડબોઈ બ્રાન્ચ હંમેશા પણ કુદરતી આપત્તિને માનવતા કાર્યમાં અગ્રેસર હોય છે અને પછી બ્લડ ડોનેશન અને થેલેસેમિયા કાર્યક્રમ ટૂંક સમયમાં જ આયોજન કરવાની ખાતરી આપી હતી આ સમગ્ર કેમ્પમાં સફળ બનાવવામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહમંત્રી પ્રોફેસર વિજય પટેલ

ચેકઅપ કેમ્પ અને મફતનો કેમ્પ રાખવામાં આવેલો છે ખૂબ જ સુંદર તેનો પ્રતિસાદ મળ્યો છે ચારસો કરતાં પણ વધારે દર્દીઓની આજે તપાસ થઈ અને મફત કચ્છાનું વિતરણ થયેલું છે આ જ રીતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અવારનવાર સેવા કે પ્રવૃત્તિ છે અગાઉ પણ ચોપડા વિતરણનો કાર્યક્રમ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે આગામી સમયમાં બ્લડ ડોનેશન અને ફેલોસી ચેકઅપ કેમ્પનું પણ અમે આયોજન કરેલું છે આ કેમ્પમાં આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના આખે સમગ્ર વડોદરા જિલ્લા કેટોન મંડળના ચેરમેન શશિકાંતભાઈ ડભોઈ નગરપાલિકાના પ્રમુખ કિરેનભાઈ કારોબારી ચેરમેન કેજુભાઈ અને અમારા લાયન્સ ક્લબના ચેર ચેરમેન શ્રી અહેમલભાઈ રાંઘે તથા દરેક લોકોએ ખૂબ સુંદર સહકાર આપે છે સૌનો આભાર માનું છું અને આ કેમ્પની સફળતા મળું ક્યાં જગ્યા ક્યાં જગ્યા પર આ કેમ્પ યોજાયો ડભોઈ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ